તો આમ પણ લાગતું જ નહોતું કે આ માણસ આટલો બીમાર છે અને આટલો તો એટલો ફ્રેશ રહેતો હતો એ માણસ, ને આવી રીતે જતો રહ્યો તો ખરેખર અમને બધાને બહુ દુઃખ થઈ ગયું છે.
મયુર એક સંગીતકાર તરીકે નહીં પણ એક દોસ્ત તરીકે પણ મારા દિલની નજીક હતો.
બીજું કંઈ નહીં કહું, સારો મિત્ર હતો બસ.
મારી સમજણ બરોબર લગભગ મયુર નાડિયા જેટલા ગીત હિટ આપ્યા છે એટલા લગભગ કોઈ સંગીતકારે આટલા ગીતો હિટ નહીં આલે.
તમારા સંસ્મરણો શું છે વિક્રમભાઈ?
મયુરભાઈ જ્યારે એમને સ્ટુડિયો નહોતો ત્યારે મારી જોડે કીબોર્ડ વગાડતા હતા મારા પ્રોગ્રામોમાં, ને ત્યારથી જ એમનામાં બહુ સારું ટેલેન્ટ હતું. અને પછી જ્યારે યુટ્યુબનો જમાનો આવ્યો ત્યારે મારું પહેલું યુટ્યુબ સોંગ હતું જુદાઈ,
જુદાઈ જુદાઈ હાય કેસી ये જુદાઈ.
અને સોંગનું મ્યુઝિક મયુરભાઈ આપેલું હતું. ને ઘણા બધા મારા સોંગ, મારા પિક્ચર હતું અમર પ્રેમમાં પણ એમણે મ્યુઝિક આપ્યું હતું. મારા ઘણા બધા એવા સોંગ છે જે બહુ સારા ચાલેલા છે. જુદાઈ હોય, તારી મારી કહાણી હોય, દીકરી તુલસીનો ક્યારો હોય, એવા ઘણા બધા ગીતોમાં એમણે મ્યુઝિક આપ્યું છે. અને બધા, હું તો ઠીક છું, એવા નાના કલાકારો જે હતા એ એમના મ્યુઝિકથી આગળ આવ્યા છે, એવા એવા બી ઘણા બધા કલાકારો છે. અને અમે બધા મોટા મોટા કલાકારોએ એમની સાથે કામ કર્યું છે. અને અમારે પહેલાંથી જ કોઈ બી યુટ્યુબ સોંગ હોય તો પહેલાં અમે ક્યાં કરવું છે તો અમે પહેલાં એક જ વસ્તુ કહીએ કોઈ બી પ્રોડ્યુસરને કે ભાઈ આપણે મયુરભાઈના ત્યાં કરીએ. મયુરભાઈ ફ્રી ના હોય તો પછી અમે બીજા કોઈ સ્ટુડિયો પર જતા હોઈએ છીએ. એટલે એટલું એમનું સારું મ્યુઝિક હતું અને એમનો સ્વભાવ એટલો સારો હતો કે એ બીમાર હતા એટલા બધા તો એ એમના ચહેરા ઉપર તમને લાગે નહીં કે આ માણસ બીમાર. અઠવાડિયા પહેલાં જ મેં અમારા આત્મારામ કાકા છે ડાયરેક્ટર, એમના યુટ્યુબ ચેનલ પર સોંગ કર્યું ત્યારે અઠવાડિયા પહેલાં જ અમે લોકો મળ્યા હતા. અને જ્યારે મૃત્યુ પામ્યા એના આગલા દિવસે મેં એમને ફોન કર્યો તો મયુરભાઈ આપણું પેલું સોંગ થઈ ગયું કે નહીં? એટલે હા, બધું ફાઇનલ થઈ ગયું. તો આમ પણ લાગતું જ નહોતું કે આ માણસ આટલો બીમાર છે અને આટલો તો એટલો ફ્રેશ રહેતો હતો એ માણસ, અને આવી રીતે જતો રહ્યો તો ખરેખર અમને બધાને બહુ દુઃખ થઈ ગયું છે.
આ જિગ્નેશભાઈ, તમારા ગીતો પણ બહુ હિટ થયા છે, એમાં પણ એમનો ફાળો છે, કઈ રીતે યાદ કરશો તમે?
મયુરભાઈએ લગભગ મોસ્ટ ઓફલી અત્યારે બધા ગીત, બધા સંગીતકારો ખૂબ સારું સંગીત આપે છે, પણ મારે મારી સમજણ બરોબર લગભગ મયુર નાડિયા જેટલા ગીત હિટ આપ્યા છે એટલા લગભગ કોઈ સંગીતકારે આટલા ગીતો હિટ નહીં આલે. કોઈ એટલા આટલા મિલિયનમાં હોય કે વિક્રમભાઈ ના હોય કે રાકેશભાઈ હોય કે હું હોય કે કોઈ બી કલાકાર હોય, સારા સારા બધા કલાકારો છે. અને કયા ગીતોના નામ દેવા, મારા મારા તો લગભગ ડીજે ખેલાડીથી માંડીને બહુ સંગીતો સારા સારા આપે છે ડીજેના. અને મારું બહુ જ જે ગીત ફેમસ થયેલું, હાથમાં વિસ્કી, પછી દૂરથી સલામ, મા બાપથી મોટું, આ બધા ગીતો એમના સંગીત એમને આપેલું છે. અને એના વિશે બોલવા જઈએ તો ઘણું બધું બોલી શકીએ છીએ, પણ બસ એને શ્રદ્ધાંજલિ અને આવો દોસ્ત ક્યારે મળશે નહીં.
રાકેશભાઈ બારોટ, તમે કઈ રીતે યાદ કરશો?
મયુર એક સંગીતકાર તરીકે નહીં પણ એક દોસ્ત તરીકે પણ મારા દિલની નજીક હતો. અમારો જે રિશ્તો નાતો કહેવાય એ ખાલી એક સિંગર અને મ્યુઝિક ડાયરેક્ટર તરીકે હતો નહીં, એ પછી હું હોય કે વિક્રમભાઈ હોય કે જિગ્નેશભાઈ, બધાની સાથે એક દોસ્ત તરીકેનો નાતો હતો એની સાથેનો. બીજું જેમ વાત કરી તો કદાચ તમે ગુજરાતના દસ યુટ્યુબ સોંગ ઉઠાઈને જોઈ લેશો ને તો દસમાંથી નવ નહીં પણ દસમાંથી દસે દસ ગીત ટોપ વ્યૂઝવાળા એ એમાં મ્યુઝિક મયુર નાડિયાનું જ હશે. એટલો બધો ટેલેન્ટેડ હતો, પણ કદાચ ક્યાંક ને ક્યાંક પડદા પાછળનો વ્યક્તિ હતો, એટલે કદાચ આજે એના અવસાનની કદાચ એટલી બધી નોંધ પણ કદાચ નથી લેવાઈ રહી એવું અમને બધાને લાગી રહ્યું છે. બીજું વિશેષ કદાચ અમને બી થોડું એવું લાગી રહ્યું છે કે કદાચ આવું અચાનક કેમ બની ગયું, એની તબિયત નહોતી સારી રહેતી, એક વસવસો રહી ગયો, કદાચ ક્યાંક અમે એને મદદરૂપ થઈ શકતા હતા તો આ કદાચ આ સમયે ના આવ્યો હોત, એવો એક વસવસો પણ છે. અને જેમ કીધું એમ આવો મિત્ર, આવો દોસ્ત, આવો સંગીતકાર.
તમારી કારકિર્દીમાં એનો કેટલો ફાળો તમે જુઓ છો?
મારા તો નેવું ટકા સોંગ મયુર નાડિયાના મ્યુઝિકમાં જ બનેલા છે. એનાથી વિશેષ હું કશું ના કહી શકું. કહું છું ને કે મારા જેટલા સોંગ બન્યા છે એમાં નેવું ટકા સોંગમાં મ્યુઝિક મયુર નાડિયાનું છે અને એ તમામે તમામ સોંગ એ હિટની વ્યાખ્યામાં આવેલા છે.
આપણી સાથે મનુભાઈ રબારી છે. મયુર નાડિયાના કમ્પોઝિશનમાં ઢગલાબંધ ગીતો એમણે લખ્યા છે, તો આપણે મનુભાઈ સાથે વાત કરીએ. મનુભાઈ, તમે અંદાજે કેટલા ગીતો લખ્યા હશે અને કયું ટ્યુનિંગ હતું તમારું મયુરભાઈ સાથે?
બીજું કંઈ નહીં કહું, સારો મિત્ર હતો બસ. લગભગ નેવું ટકા રાકેશભાઈ કીધું એમ અમે નેવું ટકા બંને સાથે કામ કર્યું છેલ્લે સુધી. બસ ભગવાન એના આત્માને શાંતિ આપે.